હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. 12મા ધોરણની અંદર સંસ્કૃતમાં 16મો પાઠ, જેનું નામ છે પુત્તલિકા પરીક્ષા, જેના વિશે આજે આપણે થોડી ચર્ચા કરીએ. પુત્તલિકા એટલે પૂતળીઓ, બહુવચન છે પુત્તલિકા પૂતળીઓ, પરીક્ષા એટલે પરખ. તો પુત્તલિકા પરીક્ષા એવું આપણું જે શીર્ષક છે તેનું ગુજરાતી શું થશે? તો પૂતળીઓની પરખ. અહીં ત્રણ પૂતળીઓ વિશે વાત કરવામાં આવી છે કે રૂપ, રંગ, દેખાવમાં એ ત્રણેય એક સરખી હોય છે, છતાં એ ત્રણેયનું મૂલ્ય અલગ અલગ હોય છે. અને એ ત્રણેય એક સરખી દેખાવા છતાં બધી જ રીતે રૂપ, રંગ અને દેખાવમાં એક સરખી હોવા છતાં તે ત્રણેયનું મૂલ્ય કેમ અલગ અલગ છે તે એક રહસ્ય છે. અને તે જાણ્યા પછી આપણને પણ એમાંથી એક બોધ મળે છે, જેની વાત અહીં કરી છે. તો પુત્તલિકા પરીક્ષા એટલે પૂતળીઓની પરખ. જીવનને ઉત્તમ બનાવવા માટે ઉપદેશ એક મહત્વનું પરિબળ છે. એટલું જ નહીં, જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા અને સુફળતા મેળવવા માટે પણ ઉપદેશ મહત્વનો છે. ઉપદેશને પ્રાપ્ત કરવાના બે ઉપાયો છે. એક ઉપાય છે સાક્ષાત ઉપદેશ વચનો અને બીજો ઉપાય છે કથાનું માધ્યમ, કે કોઈ વ્યક્તિ આપણને ઉપદેશ આપે અથવા તો આપણે કોઈ વ્યક્તિને ઉપદેશ આપીએ એ રીતે. અને બીજો ઉપાય છે કથા એટલે કે વાર્તાના માધ્યમ દ્વારા. આ બે રીતે ઉપદેશ મેળવી શકાય છે, જેની અહીં વાત કરી છે. આમાંથી ઉપદેશ પ્રાપ્તિનો જે આ બીજો ઉપાય છે તે સામાન્ય જનમાનસમાં વધારે આદર ધરાવે છે, કે કોઈ આપણને ઉપદેશ આપે વચનો દ્વારા અને આપણે સાંભળી અને તેનો અમલ કરીએ, તેના કરતા જો વાર્તા દ્વારા આપણને કોઈ ઉપદેશ મળતો હોય તો તે વધારે અસરકારક હોય છે તેવું કહે છે. આ કારણે સંસ્કૃત સાહિત્યમાં કથાઓના માધ્યમથી માનવ જીવનને વિવિધ ઉપદેશ આપવાની પરંપરા ઘણી જૂની છે. જે સંસ્કૃત સાહિત્યમાં વાર્તાઓ દ્વારા મનુષ્યને જુદા જુદા ઉપદેશ આપવાની એક પરંપરા છે અને જે વર્ષો જૂની છે. આવી કથાઓ ક્યારેક કોઈક ઐતિહાસિક પાત્રોના આધારે તો ક્યારેક કોઈકની કલ્પનાથી અસ્તિત્વમાં આવે છે અને પછી તે સાર્વજનિક બની જતી હોય છે. સમયાંતરે આવી કથાઓ ભોજ, કાલિદાસ, અકબર, બિરબલ જેવા પાત્રોના સંવાદ તરીકે પરિવર્તન પામતી રહીને નજીવા પરિવર્તન સાથે નવા નવા રૂપો ધારણ કરી ને સમાજમાં ફરતી રહે છે. કે પહેલાના સમયમાં જે કંઈ ઇતિહાસમાં જે પાત્રો થઈ ગયા તેમના આધારે તો ક્યારેક ભોજ, કાલિદાસ, અકબર, બિરબલ જેવા પાત્રોના માધ્યમ દ્વારા અને તેમાં થોડુંક પરિવર્તન કરી અને સમાજમાં આવી કથા વાર્તાઓ ફરતી રહે છે કે જેનાથી મનુષ્યને ઉપદેશ સારો મળી રહે. આવી જ એક સુપ્રસિદ્ધ કથાને અહીં સરળ પદાવલીમાં સંપાદિત કરીને આ પાઠમાં મૂકવામાં આવી છે કે આપણો જે પાઠ છે પુત્તલિકા પરીક્ષા, એ પણ એક સુપ્રસિદ્ધ વાર્તા પરથી, કથા પરથી લેવાયો છે. એક રાજાની રાજસભામાં કોઈ એક વણિક આવે છે કે એક વેપારી રાજાની સભામાં આવે છે. એની પાસે બધી રીતે સરખી દેખાતી ત્રણ પૂતળીઓ છે. એ વેપારી શું લઈને આવે છે? તો ત્રણ પૂતળીઓને લઈ અને દરબારમાં આવે છે. ત્રણેયનું મૂલ્ય જુદું જુદું છે. આગંતુક વણિક રાજસભામાં કઈ પૂતળીનું કેટલું મૂલ્ય છે અને તેની પાછળનું કારણ શું છે એ શોધી કાઢવાનો પડકાર ફેંકે છે. જુઓ કે કઈ પૂતળી, એનું મૂલ્ય કેટલું હશે અને એ કેમ અલગ અલગ છે એ શોધી કાઢવા માટે દરેકને કહે છે કે રાજસભામાં આટલા જ્ઞાની વ્યક્તિઓ બેઠા છે, તો એમાંથી જ કોઈક આનો ઉકેલ લાવશે. રાજસભામાં ઉપસ્થિત કોઈ સભ્ય જ્યારે આ પડકારને ઝીલી શકતો નથી ત્યારે એ પડકાર મંત્રીના માથે આવી પડે છે. કે સભામાં ઉપસ્થિત જેટલા પણ વ્યક્તિઓ હોય છે તેમાંથી કોઈ આનું મૂલ્ય બતાવી શકે તેમ નથી અને કેમ અલગ અલગ મૂલ્ય છે એ પણ બતાવી શકે એમ નથી, ત્યારે મંત્રીના માથે એ જવાબદારી આવે છે. મંત્રી પોતાની સૂક્ષ્મેક્ષિકાથી દરેક પૂતળીનું મૂલ્ય અને તેની પાછળનું કારણ જાણી લે છે. મંત્રી એ ત્રણેય પૂતળીઓને પોતાના ઘરે લઈ જાય છે અને પછી વારંવાર એમને જુએ છે. ત્યાર પછી તે શું રહસ્ય છે તે જાણી લે છે. રાજસભામાં આ રહસ્યનું ઉદ્ઘાટન કરીને સૌને આશ્ચર્યચકિત કરી દે છે. ત્યાર પછી તે રાજસભામાં ત્રણેય પૂતળીઓને લઈને આવે છે અને તેમનું રહસ્ય શું છે તે બધાને જણાવે છે. કથાનો સાર એ છે કે કોઈ વસ્તુ ભલે રૂપ અને રંગે એક સરખી દેખાતી હોય, પણ તેનું મૂલ્ય તો એ વસ્તુઓમાં રહેલી કોઈને કોઈ ગુણાત્મક વિશેષતાને કારણે નક્કી થાય છે. કે ભલે વસ્તુ રૂપમાં રંગમાં એક સરખી દેખાતી હોય, પરંતુ તેનું મૂલ્ય, તેની કિંમત તો તેના ગુણના આધારે થાય છે. એવો બોધ અહીં આ પાઠમાંથી આપણને મળે છે. કે ત્રણેય પૂતળીઓ રૂપ રંગ દેખાવમાં એક સરખી છે.
છતાં તેમનું મૂલ્ય કેમ અલગ છે તે રહસ્ય પેલા મંત્રી બતાવે છે રાજસભામાં. સમાનાઃ પુત્તલિકાઃ. કોઈ બે અનેક વસ્તુઓની સમાનતા અનેક રીતે જોઈ શકાય છે. પ્રસ્તુત પાઠમાં આવતી ત્રણ પૂતળીઓમાં પાંચ પ્રકારે સમાનતા જોવામાં આવી છે. જો ત્રણ પૂતળીઓ છે એ કઈ કઈ રીતે એક સરખી છે તેની વાત અહીં કરી છે. તો એ ત્રણેય પૂતળીઓ આકાર, પ્રકાર, ભાર, રૂપ અને રંગ એ પાંચ બાબતોમાં તેમનામાં સમાનતા જોવા મળે છે, એટલે પાંચ રીતે તેઓ એક સરખી છે. આકારનો આશય એટલે કે લંબાઈ પહોળાઈમાં સરખી છે. પ્રકારનો આશય એટલે કે ત્રણેય કાષ્ઠમય એટલે લાકડામાંથી બનેલી છે. ભાર એટલે કે વજન, એ ત્રણેય પૂતળીઓનું વજન પણ સરખું છે. રૂપથી અહીં પુત્તલિકાઓમાં રહેલી ચમક અને કોતરણી વગેરે ધ્યાનમાં લેવાની છે અને રંગથી પુત્તલિકાઓની ઉપર કરવામાં આવેલો રંગ અપેક્ષિત છે. આમ ત્રણેય પૂતળીઓ પાંચેય બાબતમાં એક સમાન હતી. આકારમાં, પ્રકારમાં, ભારમાં, રૂપ અને રંગમાં એ પાંચ બાબતોમાં તેઓ એક સરખી હતી. આ રીતની સમાનતા ધરાવતી ત્રણેય પુત્તલિકાઓ મૂલ્યની બાબતમાં અસમાન છે. જુઓ, આકાર, પ્રકાર, રૂપ, રંગ અને ભાર એમાં અલગ અલગ છે, એ સરખી છે, પરંતુ મૂલ્યની બાબતમાં અલગ અલગ છે. એ ત્રણેય પૂતળીઓનું મૂલ્ય એટલે કે કિંમત કેવી છે? તો અલગ અલગ છે. દેખાવમાં એક સરખી જ દેખાય છે, પરંતુ મૂલ્ય એટલે કે કિંમતની બાબતમાં અસમાનતા છે કે ત્રણેયનું મૂલ્ય અલગ અલગ છે, જુદું જુદું છે. ભિન્નમ ભિન્નમ મૂલ્યમ એટલે અલગ અલગ મૂલ્ય. એક સમાન દેખાતી ત્રણ પૂતળીઓ છે, તેમના મૂલ્યમાં ભિન્નતા છે, તેમની કિંમત અલગ અલગ છે. એ ભિન્નતાનું કારણ કોઈ સામાન્ય માનવી સમજી શકે તેમ નથી. કે કોઈ સામાન્ય માણસ જુએ તો એને તો સરખું જ લાગે કે આ પૂતળીઓની કિંમત અલગ ન હોઈ શકે, કારણ કે રૂપ, રંગ, આકારમાં તો આ એક સરખી જ દેખાય છે. પરંતુ જે બુદ્ધિમાન છે તે સમજી શકે એમ છે કે કોઈ સામાન્ય વ્યક્તિ ન ઓળખી શકે, પરંતુ જે કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ હોય તે જ આનો ભેદ ઉકેલી શકે. મંત્રી બુદ્ધિમાન હોઈને આ મૂલ્ય ભિન્નતાને જાણી લે છે. જે માણસ એક કાનથી સાંભળે છે અને બીજા કાનેથી કાઢી નાખે છે, આવી માનસિકતા ધરાવનાર માણસનું મૂલ્ય પણ સામાન્ય જ રહે છે. કે એક પૂતળીની કિંમત માત્ર 1 રૂપિયો જ હોય છે, તો માણસ એક કાનથી સાંભળે છે અને તેને ગ્રહણ કર્યા વિના શું કરે છે? બીજા કાનેથી કાઢી નાખે છે. જે માણસ એક કાનથી સાંભળી પોતાની અંદર ઉતારી એનો પોતે લાભ લેવાને બદલે બીજાઓને લાભ આપી દે છે, તેવા માણસનું મૂલ્ય પહેલા કરતા થોડું વધારે છે. એ માણસ અને પૂતળીની સરખામણી કરી છે કે જે બીજી પૂતળી હોય છે એના એક કાનમાં સળી નાખવામાં આવે તો તે અંદર ઉતરી જાય છે, પરંતુ તે પોતે મનુષ્ય જે છે તે એક કાનથી સાંભળે છે, પરંતુ જે કંઈ ઉપદેશ તે લે છે એનો લાભ પોતે નથી લેતો, પરંતુ બીજાઓને આપી દે છે, બીજાઓને ઉપદેશ આપે છે. તો એ માણસનું મૂલ્ય પેલા પહેલા માણસ કરતા વધારે છે. એટલે કે પેલી પહેલી પૂતળી હતી એના કરતા બીજી પૂતળીનું મૂલ્ય થોડું વધારે છે. પરંતુ જે સાંભળેલું પોતાની અંદર ઉતારી લે છે તેનું મૂલ્ય સૌથી વધારે હોય છે. કે જે મનુષ્ય બીજા પાસેથી તેને જે કંઈ ઉપદેશ આપ્યો હોય તેને ગ્રહણ કરે અને તેનો અમલ કરે તો તેનું મૂલ્ય સૌથી વધારે હોય છે. એટલે કે જે ત્રીજી પૂતળીના કાનમાં સળી નાખવામાં આવે છે તો એ અંદર ઉતરી જાય છે, ફરીથી બહાર આવતી નથી. આમ ત્રણેય પૂતળીઓ આકાર, ભાર, પ્રકાર, રૂપ અને રંગમાં એક સરખી હોવા છતાં તેમનું મૂલ્ય કેમ ભિન્ન છે તેનો ઉકેલ મંત્રી સમજાવે છે બધાને. તો અહીં આ કથામાંથી આપણને એ સાર મળે છે કે કોઈ વસ્તુ ભલે રૂપ અને રંગમાં સરખી દેખાતી હોય, પરંતુ તેનું મૂલ્ય તો એ વસ્તુમાં રહેલા કોઈ ગુણને આધારે જ નક્કી થાય છે. તો આપણે કથામાંથી એ બોધ લેવાનો છે કે વ્યક્તિની ઓળખ શેના આધારે થાય? તો ગુણના આધારે. તેના ગુણના આધારે નક્કી થતું હોય છે. બાકી રૂપ, રંગ, આકાર, પ્રકાર, ભાર આ બધામાં ત્રણ પૂતળીઓ કેવી હોય છે? એક સરખી હોય છે, પરંતુ તેમનું મૂલ્ય કેવું છે? ભિન્ન ભિન્ન છે, અલગ અલગ છે. એટલે અહીં ત્રણ પૂતળીઓની વાત કરી છે, તેમનું મૂલ્ય કેમ ભિન્ન ભિન્ન છે, બરાબર? એ એક રહસ્ય છે અને એ રહસ્ય પેલા મંત્રી તેનો ઉકેલ લાવીને રાજસભામાં બધાને કહે છે, ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ જાય છે. તો એના વિશે આપણે કાલે ચર્ચા કરીશું કે ત્રણ પૂતળીઓ છે, ભલે તે રૂપ, રંગ, આકાર, પ્રકાર, ભાર બધામાં એક સરખી છે, પણ તેનું મૂલ્ય કેમ અલગ અલગ છે એ વિશે કાલે આપણે ચર્ચા કરીશું.